આમ તેમની માંગીને ખાતા હતા. અને ગઈકાલે જ મેં માનવ પરિવાર ટ્રસ્ટને વિનંતી કરી કે ભાઈ, આવી રીતે આ વૃદ્ધ દાદા અહીંયા અટવાય છે, એમના ફોટા મોકલા, અને એમણે તરત જ સહકાર આપ્યો કે અમે આવીને એમનું રેસ્ક્યુ કરી લેશું. અને અત્યારે માનવ પરિવાર ટ્રસ્ટની ગાડી અને એમની ટીમ આ દાદાને રેસ્ક્યુ કરવા આવ્યા છે અને રેસ્ક્યુ કરીને લઈ જવા તૈયાર છે. અને આ દાદાને સારું અને વ્યવસ્થિત જીવન અને સારું જો ભોજન માનવ પરિવાર ટ્રસ્ટ આપે જ છે અને આપશે જ. પણ માનવ પરિવાર ટ્રસ્ટ જે આ કાર્ય કરી રહ્યું છે એ માનવ પરિવાર ટ્રસ્ટનો હું ખૂબ આભાર માનું છું. અને સમગ્ર ગુજરાતની જનતાને હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે આવા વૃદ્ધો દાદાઓને જ્યારે આ ટ્રસ્ટ સાચવી રહ્યું છે તો આ ટ્રસ્ટને સાચવવાની જવાબદારી પણ આપણા સમાજની છે અને ટ્રસ્ટને બી આપણે દાન જે બી કંઈક જે આપવું હોય એ આપણે આપી શકીએ.
મારો દાદા કહેવાનો હેતુ એ જ છે, તમારી જેવા સમાજલક્ષી કાર્ય કરતા જો પણ કોઈ આવા પ્રભુજી દેખાય તો અમારી મદદ કરે તો આપણે તેનો આશરો આપી અને તેમનું જીવન જે સારું બને એવી આપણે કોશિશ કરવાની છે. તો મિત્રો
ના, એમાં માનવ પરિવાર ટ્રસ્ટને હું માની ગયો કે ગઈકાલના મારા એક જ ફોનથી મારા સામેથી કોન્ટેક્ટ કર્યા. આજે બી મારો સામેથી કે અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અને હમણાં આવીને આ દાદાનું રેસ્ક્યુ કરી રહ્યા છે.
મિત્રો, તમને પણ જો કોઈ આવા પ્રભુજી રોડ પર દેખાય જે રસ્તે રઝળે છે, રખડે છે, એનું કોઈ નથી, તે અમારો ડિસ્પ્લે પર આપેલા નંબરનો સંપર્ક કરો. અમે તેમનું રેસ્ક્યુ કરી અને અમારી સંસ્થામાં કાયમી તેમના માટે આશરો આપશું. ધન્યવાદ. જય હિન્દ.
ઓકે.